જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે જઈએ છીએ કોઈ કારણોસરથી રાજકોટ જઈએ છીએ અત્યારે. તો જો રસ્તામાં કેવા અત્યારે ઘેટા બકરા હાલ્યા જાય છે, સાંજનો ટાઈમ છે અને ઘેટા બકરા છે. વરસાદી વાતાવરણ થઈ ગયું છે, ફૂલ જ વરસાદ. થોડે પહોંચ્યા ત્યાં પછી છાંટા ચાલુ થઈ ગયા હતા. વરસાદ તો બહુ નહોતો આવ્યો, પણ છાંટા ચાલુ થઈ ગયા છે ધીમે ધીમે. અને લક્ષરાજભાઈને તો બસ ઊભું રહેવાનું જ આવે આખા રસ્તે અને બાજવાનું અનન્યાબા સાથે. જો એની ધીંગા મસ્તી ચાલુ જ હોય આવી રીતે આખો દિવસ. ગાડીમાં આવી રીતે જાય એટલે પૂરું, એને આમ જ હોય. બસ આવી રીતે તમારી સાથે વાતો કરતાં કરતાં અમારે રસ્તો કપાઈ ગયો છે. રાજકોટ અમે પહોંચી ગયા છીએ. અને લક્ષરાજના વિડીયો તમને બધાને કેવા લાગે છે કહેજો, કોમેન્ટ કરીને બ્લોગ કેવા લાગે છે કહેજો, જેથી કરી અમને બીજા બ્લોગ બનાવવાની ખબર પડે. ક્યારેક સજેશન આપો કે કેવો બ્લોગ બનાવીએ એવી રીતે. અને અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. અમારે એક કામ હતું એટલે અમે એક ઘરે જઈએ છીએ, પપ્પાના ફ્રેન્ડ છે એમની ઘરે જઈએ છીએ. જો પહોંચી ગયા છીએ અને ત્યાં ઉપર બી આવી ગયા અમે. લક્ષરાજભાઈ જો એને કેવી મજા આવે છે. લક્ષરાજ છે ને બધાને બહુ જ ગમે. અમે ત્યાં ગયા ને ત્યાં દીકરી હતા ને લક્ષરાજને તેડી લીધો તરત જ તે. અને લક્ષરાજને પણ બધા સાથે બહુ જ મજા આવે. આ જગ્યા બહુ જ સરસ છે, નકરી બિલ્ડિંગ, ફ્લેટો બધાના આવી રીતે મકાન. અને આને તો બસ તોફાન જ હોય લક્ષુને તો. મારે કેટલા બધા ફ્લેટ ને મોટી મોટી બિલ્ડિંગ ને એવું હતું.
ઉપર ન ચડતો.
અને આને ભાઈને જો ત્યાં ઉપર ચડવું છે, પાછું કોઈનું માનતું જ નથી.
અમે આપણી ગાડી કઈ છે આમાંથી?
ઓલી વ્હાઈટ
યા ત્યાં
સ્વિફ્ટ. બહુ જ મજા આવી હતી. એક લક્ષરાજ જોતો તો બધાની ગાડીને એવું પડ્યું હતું. અને આ જો અનન્યા બાને તો એવી મજા આવે છે ને, રાડો ને કિકિયાટી કરે છે એવી ને. અનન્યાને પણ બધાએ બહુ જ રમાડી હતી ત્યાં. અને અનન્યાને છે ને પહેલી વખત થોડું થોડું અજાણ્યું લાગે ને એટલે થોડી વાર રહેતી નહોતી, પણ પછી વળી મેળે આવી ગયું હતું એટલે રમતી હતી પાછી બધા સાથે. વેકલી જો બે ભાઈ બહેન રમે છે ત્યારે અમે બહાર આવ્યા છીએ. રાજકોટની અંદર છીએ અત્યારે. બે ભાઈ બહેન રમે છે. અનન્યા તો જો હગલી.
દાદા ક્યાં?
તાર શું કામ છે ને દાદાને? ચા બહાર બેઠા જાવું.
હજી વાર છે જમવાની. અનન્યા. અનન્યા રમતી હતી, પછી ભૂખ લાગી ગઈ હતી બાને, એટલે ભૂંગળા ખાતી હતી. ભૂંગળા તળ્યા હતા તો અને મજા આવી ગઈ હતી. અને આ ભાઈ જો બધી દાદાગીરી જ કરવાની હોય એને, રમે છે, કંઈક બનાવવાનું કહે છે ઈ, એટલે ઓલા મસ્તીમાં ખોટું ખોટું ના પાડે છે ને, એટલે લક્ષરાજ રિસાઈ જાય છે. હમણાં દોડીને આવશે મારી પાસે, જોજો, પછી રિસાઈ જશે હો ને. હા બેટા, શું બોલ, શું કેમ રિસાઈ ગયો? હે લક્ષુ, કેમ રિસાઈ ગયો?
એને હાટુ હું પાઉંભાજી નથી બની ને.
એવું છે, હા.
ઈ કે હું પાઉંભાજી લેવી, તારા હાટુ નથી બની.
ખાવી જ નથી તમારે પાઉંભાજી ગંદી ગંદી. હું માટે ચીપ્સ કરી દો.
શું લઈ જાવ
હું તમને લેતો જઈશ.
હા, લેતો જાય.
ગાડીમાં.
પછી રોટલા કોણ દે?
હું ગાડીમાં લેતો
પછી રોટલા કોણ દે પછી?
હું તમને ગાડીમાં લેતો જઈશ.
હા, તો આવીશ.
સાચું?
સાચું.
આજે અમે જાય ત્યારે.
હા, તો
હું આવું ને, હું આવું ને તમારા ઘરે. મને
રોટલા કોણ કરશે?
રોટલા કરશે તાર મમ્મી. રોટલા તાર મમ્મી નથી આવડતું?
તું એ રહીશ.
હા.
રોટલા કોણ કરશે?
રોટલા હું કરીશ?
અમારે લક્ષરાજની ઘરે જ જવું છે. તમે ભેંસ દૂજે ને? તમે ભેંસ દૂજે?
પેટ કોણ ધોવે?
ભેંસ તાર બા.
તો તમે શું કરશો?
હું જમીશ. તમારા ઘરે તાર મમ્મી રોટલા બનાવશે ને તો હું જમીશ બેઠી.
હું એને
અમને બહુ મજા આવે છે લક્ષરાજ સાથે વાતો કરવાની અને લક્ષરાજ પણ એવો બાજે છે એમની હારે.
બાજુકડા.
જો હજી એમનું બાજવાનું ચાલુ જ છે.
કેમ બાંધસ બધા? કેમ બાંધે છો? જમવા બેસી જજે.
આ
તને બોલતા કોણ શીખવાડે? તાર મમ્મી બોલે ને તાર પપ્પા?
આવી જ રીતે હસતા રમતા ક્યારે ટાઈમ વહી ગયો ખબર જ ના પડી. રાતે ઘરે 11:30 રિટર્ન થઈ ગયા અને અમને ત્યાં બહુ જ મજા આવી હતી. એ લોકોએ અમને બહુ જ સાચવ્યા હતા. અંધારું થઈ ગયું છે ફૂલ, 11:30 તો હોય જ. અને અહીં અમારો વ્લોગ પૂરો થાય છે. Tata, bye bye, good night, જય માતાજી.